Hello friends, welcome to tasty recipe channel. આજે આપણે લીલા વટાણાના ઢોકળા બનાવીશું. ફક્ત 25થી 30 મિનિટમાં બની જતા ઇન્સ્ટન્ટ ઢોકળા ખૂબ જ ટેસ્ટી લાગે છે. સવારે કે સાંજે નાસ્તામાં કે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય છે. તો ચાલો આ ઢોકળાની રેસીપી જોઈ લઈએ. વટાણાના ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવા માટે 1 કપ રવો લીધો છે, અડધો કપ દહીં, અડધું બાઉલ ધાણાભાજી, 1 બાઉલ લીલા વટાણા, નાનો ટુકડો આદું અને એક લીલા મરચાંને સમારી લીધું છે. એક મિક્સિંગ બાઉલમાં રવો એડ કરી દઈશું. રવો અહીંયા ઝીણો કે જાડો કોઈ પણ લઈ શકાય છે. તેની સાથે અડધો કપ દહીં એડ કરી દઈશું. હવે અડધો કપ પાણી લઈ અને મિક્સ કરી લેશું. થોડું થોડું પાણી એડ કરતા જાશું અને મિક્સ કરતા જાશું, જેથી લમ્સ ના પડે. વટાણાના આ ઢોકળા ઇન્સ્ટન્ટ બની જાય છે. આ નવો નાસ્તો ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી છે. હવે સ્કૂલ ખુલી ગઈ છે, જેથી બાળકોને ઇન્સ્ટન્ટ અને હેલ્ધી નાસ્તો બનાવી અને લંચ બોક્સમાં પણ આપી શકાય છે. આ રીતે અડધો કપ પાણી બેટરમાં એડ કરી દીધું છે. બધી વસ્તુ બરાબર રીતે મિક્સ કરી અને બેટર તૈયાર કરી લીધું છે. અત્યારની કન્સિસ્ટન્સી મુજબ જોઈએ તો આટલું પાણી બરાબર છે. જો જરૂર પડશે તો પાછળથી એડ કરીશું. તૈયાર કરેલા બેટરને હવે 10 મિનિટ માટે સાઈડમાં રાખી દેશું, જેથી રવો બરાબર પલળી અને ફૂલી જાય. હવે એક મિક્સર જાર લઈ લેશું. તેમાં વટાણા એડ કરશું. લીલા વટાણાની સિઝન છે એટલે લીલા વટાણા લીધા છે, ફ્રોઝન પણ લઈ શકાય. તેની સાથે ધાણા ભાજી, લીલા મરચાં. આ ઢોકળામાં લીલા મરચાંની તીખાશ હોય છે એટલે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકાય. આદું એડ કરી જરૂર લાગે તો એકાદ ટેબલ સ્પૂન પાણી એડ કરી અને પીસી લેવાનું છે. એકદમ ફાઇન નથી પીસવાનું, થોડું દરદરું રહે તેવું પીસવાનું. વટાણાને આ રીતે દરદરું પીસી અને પેસ્ટ તૈયાર કરી લીધી છે. 10 મિનિટ થઈ જાય એટલે પહેલાં સ્ટીમરમાં પાણી ગરમ મૂકી દેશું, જેથી આપણે બેટર તૈયાર કરીએ ત્યાં સુધીમાં પાણી ગરમ થઈ જાય. હવે જે પ્લેટમાં ઢોકળાને સ્ટીમ કરવા મૂકવાના હોય તેને તેલથી ગ્રીસ કરી લેશું, જેથી બેટર બનાવી અને તરત જ સ્ટીમ કરવા મૂકી શકાય. બેટરને 10 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને થોડું ફૂલી પણ ગયું છે. તેમાં તૈયાર કરેલી વટાણાની પેસ્ટ એડ કરી દઈશું. પેસ્ટ થોડી દરદરી હશે તો તેનો પ્રોપર ટેસ્ટ ઢોકળામાં આવશે, પણ જો એકદમ ફાઇન પીસાઈ જશે તો બરાબર ટેસ્ટ નહીં આવે. પેસ્ટને બેટર સાથે બરાબર મિક્સ કરી લઈએ.
બેટર હજુ થોડું વધારે થીક છે એટલે મિક્સર જારમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી અને બેટરમાં એડ કરી દઈશું. હવે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, સ્વાદ પ્રમાણે નમક, 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. તેલ એડ કરવાથી ઢોકળા છે એ ડ્રાય નથી લાગતા. બેટર હજુ થોડું થીક છે એટલે 2 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી અને ફરી મિક્સ કરી લેશું. બેટરની કન્સિસ્ટન્સી આ રીતની રાખીશું. આ બેટરના 2 પાર્ટ પાડી દઈશ અને હું 2 વખત તેને સ્ટીમ કરવા મૂકું છું. હવે એક પાર્ટમાં આપણે 1 ટીસ્પૂન જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. ઈનો ફ્રૂટ સોલ્ટ ના હોય તો તમે હાફ ટીસ્પૂન જેટલા કુકિંગ સોડા પણ એડ કરી શકો છો. તમારે જ્યારે ઢોકળા બનાવવા હોય ત્યારે જ ઈનો એડ કરવો. ઈનો એડ કરી અને બેટર રાખી નહીં મૂકવાનું. બેટરને આપણે પ્લેટમાં એડ કરી દઈશું. પ્લેટમાં બરાબર ફેલાવી અને સેટ કરી દઈએ. હવે તેના ઉપર થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું. અહીંયા તમારે મરી પાવડર સ્પ્રિંકલ કરવું હોય તો કરી શકાય. સ્ટીમરમાં પાણી પણ ગરમ થઈ ગયું છે. હવે તેમાં પ્લેટ મૂકી કવર કરી અને 10થી 12 મિનિટ માટે સ્ટીમ કરી લેશું. 10થી 12 મિનિટ થઈ જાય એટલે આપણે તેને ચેક કરી લેશું. ચપ્પુ લઈ અને ચેક કરશું. ચપ્પુ ચોખ્ખું બહાર આવે છે એટલે ઢોકળા બરાબર રીતે સ્ટીમ થઈ ગયા છે. ઢોકળાની પ્લેટ બહાર લઈ અને થોડી ઠંડી થવા દેશું, જેથી તેના બરાબર પીસ કરી શકાય. ઢોકળા ઠંડા થાય ત્યાં સુધીમાં તેના માટેનો વઘાર તૈયાર કરી લઈએ. તેના માટે વઘારિયામાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન રાઈ અને જીરું એડ કરશું. રાઈ ફૂટે એટલે તેમાં 1 ટીસ્પૂન જેટલા તલ એડ કરી અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી બરાબર મિક્સ કરી લેશું. ઢોકળા માટેનો વઘાર તૈયાર છે. અહીંયા મેં ઢોકળા માટેની બીજી થાળી પણ તૈયાર કરી લીધી છે. તેને સ્ટીમરમાં મૂકી કવર કરી અને 10થી 12 મિનિટ માટે કૂક કરી લેશું. 10 મિનિટ થઈ ગઈ છે અને ઢોકળા પણ બરાબર રીતે સ્ટીમ થઈ ગયા છે. બંને પ્લેટ તૈયાર કરી લીધી છે. અહીંયા ઢોકળા ઠંડા થઈ જાય એટલે તેને કટ કરી લેશું. ચપ્પુથી પહેલાં ઊભા કટ લગાવી દઈશું.
હવે આડા કટ લગાવી અને ઢોકળાને પીસ કરી લેશું. ઢોકળાના પીસની સાઇઝ તમારી પસંદ પ્રમાણે નાની મોટી રાખી શકાય. કટ લગાવાઈ જાય એટલે તેના ઉપર વઘાર એડ કરી દેશું અને બરાબર સ્પ્રેડ કરી દેશું. વઘાર વગર પણ આ ઢોકળા ખૂબ જ ટેસ્ટી લાગે છે. ત્યારે તમારે એના ઉપર થોડું તેલ સ્પ્રેડ કરી દેવાનું અને તેના ઉપર થોડી ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દેશું. તમને ઢોકળાનો એક પીસ પણ બતાવી દઉં કેટલા સોફ્ટ બનેલા છે. સોફ્ટ ટેસ્ટી એવા ઢોકળાને સર્વ કરી લઈએ. વટાણાના આ ઢોકળા ખૂબ જ ટેસ્ટી લાગે છે અને હેલ્ધી પણ છે. તો આજે જ બનાવી અને ટ્રાય કરો અને તમારા અનુભવ મારી સાથે શેર કરો. જો તમને અમારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરો જેથી નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.